નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Helsi Education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું દ્વિતીય સત્રાંત કસોટી બે હજાર ચોવીસ અંતર્ગત ધોરણ પાંચમાં લેવામાં આવેલ પર્યાવરણ એટલે કે મિત્રો આસપાસ પેપરના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન વિશે. એ પહેલાં જો તમે Helsi Education યુટ્યુબ ચેનલમાં નવા હો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી તમને દરેક વિષયના પેપર સોલ્યુશનના વિડીયો મળતા રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં આપણે વાત કરીશું ધોરણ પાંચ, આજની તારીખ છે છ ચાર બે હજાર ચોવીસ અને મિત્રો પર્યાવરણ પેપર અને તેનું સોલ્યુશન. સૌથી પહેલો પ્રશ્ન હતો મિત્રો કે ખોટા વિકલ્પ છેકી નાખો. નંબર એક હતો, બકરવાલા અને ચાપગા જાતિના લોકો માટે શંકુ આકારના તંબુઓને રેમ્બો કહે છે. તો અહીંયા ચાપગા જાતિના જે લોકો છે મોટા શંકુ આકારના તંબુને રેમ્બો કહે છે, તો બકરવાલા ચેકી નાખીશું. દાલ સરોવર અને ઢેબર સરોવરમાં જોવા મળતી બોટને શિકારા કહે છે, તો દાલ સરોવરમાં જોવા મળતી બોટને. ચાગંપા જાતિના લોકો દરિયા કિનારે કે વધુ ઊંચાઈવાળા પર્વતીય વિસ્તારોમાં રહે છે, તો વધુ ઊંચાઈવાળા પર્વતીય વિસ્તારોમાં રહે છે. પ્રશ્ન નંબર બે છે, સૂચના મુજબ પ્રશ્નોના જવાબ આપો. પહેલો છે પ્રશ્નોના જવાબ આપો. નંબર એક છે, બે જોડિયા બાળકોમાં કઈ કઈ બાબતોમાં સમાનતા અને જુદાપણું હોઈ શકે છે? તો મિત્રો, જ્યારે બે જોડિયા બાળકો હોય છે ત્યારે તેમની ઊંચાઈની બાબતમાં, તેની દેખાવની બાબતમાં, શરીરના રંગની બાબતોમાં સમાનતા હોઈ શકે છે, વાળના રંગની બાબતમાં પણ સમાનતા હોઈ શકે છે. પરંતુ મિત્રો જુદાપણાની આપણે વાત કરીએ તો બંનેની વિચારવાની બાબતોમાં જુદાપણું હોઈ શકે છે તથા બંનેના શોખ છે એ પણ જુદા હોઈ શકે છે. તો મિત્રો આટલી બાબતો તેનામાં જુદી જુદી હોઈ શકે છે. અથવામાં હતો મિત્રો વર્ગીકરણ કરો, વારસાગત લક્ષણ અને પરિસ્થિતિગત આધારિત લક્ષણો. તો અહીંયા મિત્રો આપેલા હતા, તો એની અંદર વાળ, ઊંચાઈ અને ચામડીનો રંગ છે તે વારસાગત લક્ષણો હોઈ શકે છે અને પરિસ્થિતિ આધારિત તો મલેરિયાનો રોગ અને શોખ આ બંને પરિસ્થિતિ આધારિત છે મિત્રો એ રહેશે. તફાવત આપો, દાદા દામજીભાઈની ખેતી અને હસમુખભાઈની ખેતી. તો વિદ્યાર્થી મિત્રો દામજીભાઈની ખેતી હતી તે સાદી અને પરંપરાગત ખેતી હતી, જ્યારે હસમુખભાઈની ખેતી હતી તે આધુનિક અને યાંત્રિકરણની ખેતી હતી. એટલે કે એમની ખેતીમાં સિંચાઈ પદ્ધતિ, ટપક પદ્ધતિ અને મિત્રો યંત્રોનો ઉપયોગ થતો હતો, જ્યારે દામજીભાઈ છે મિત્રો એ સાદી પરંપરાગત ખેતી કરતા હતા. ત્રીજા નંબરનો પ્રશ્ન હતો, ખાલી જગ્યા પૂરો, બીજને સાચવવા માટે લીમડાના પાનનો ઉપયોગ થતો હોય છે. પ્રશ્ન ત્રણ હતો, નીચેના પ્રશ્નોના જવાબ આપો. નીચેની ક્રિયા કરતાં ઠંડુ થશે કે ગરમ? તો ગરમ બટાકા ઉપર ફૂંક મારતા બટાકા ઠંડા થાય છે અને આઈસ્ક્રીમ ઉપર ફૂંક મારતા તો આઈસ્ક્રીમ ઠંડી હોય છે તો આઈસ્ક્રીમ ગરમ થતી હોય છે. ત્યારબાદ છે સામાન્ય સ્થિતિ અને થોડું કૂદ્યા પછી તમારા ધબકારામાં શું ફેરફાર થશે? કઈ સ્થિતિમાં ધબકારાની સંખ્યા ઓછી થશે? તો સામાન્ય સ્થિતિમાં ધબકારા છે મિત્રો એ નોર્મલ રહે છે, એટલે કે સામાન્ય રહે છે. જ્યારે થોડું કૂદ્યા પછી ધબકારાની ગતિ છે એ વધી જાય છે, એટલે કે મિત્રો સામાન્ય પરિસ્થિતિ કરતાં ધબકારા વધારે હોય છે. કઈ સ્થિતિમાં ધબકારાની સંખ્યા? તો સામાન્ય સ્થિતિમાં મિત્રો ધબકારાની સંખ્યા હંમેશા ઓછી રહે છે.
પ્રશ્ન નંબર ચાર હતો, અહીંયા મિત્રો નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. ગુજરાતમાં આવેલા બે શિલ્પ સ્થાનો જણાવો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો નકશો આપેલો છે. અહીંયા મિત્રો તમને સંજ્ઞાઓ આપેલી છે. શિલ્પકલાની આગળ મિત્રો અહીંયા જે સ્ટાર આપેલો છે એ પ્રકારનું હોઈ શકે છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે જ્યાં જ્યાં શિલ્પકલા હશે, અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા સ્ટાર આપેલા છે. તો આ જે મિત્રો વિસ્તારો છે તે શિલ્પ સ્થાપત્યો છે. તો આવા ગુજરાતની અંદર મિત્રો સીદી સૈયદની જારી, અડાલજની વાવ, રાણકી વાવ, મોઢેરાનું સૂર્ય મંદિર અને વડનગરનું કીર્તિ તોરણ આ મિત્રો સ્થિતિ સ્થાપત્ય છે, એટલે કે શિલ્પ સ્થાપત્ય છે. બીજું છે ગુજરાતમાં આવેલા બે પ્રવાસી સ્થળોના નામ. તો અહીંયા તમે નકશાની અંદર જોશો તો મિત્રો પ્રવાસી સ્થળો છે, અહીંયા તમે જોઈ શકો છો કે પ્રવાસી સ્થળોમાં ગોળ રાઉન્ડ આપેલું છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો અહીંયા બધા આવા ટપકા જે કરેલા છે મિત્રો એ બધા પ્રવાસી સ્થળો રહેશે જ્યાં પ્રવાસ કરી શકાય. તો Gandhi Ashram, Narmada, Statue of Unity, કચ્છનું સફેદ રણ અને કાંકરિયા તળાવ છે મિત્રો આ પ્રવાસી સ્થળોના નામ છે. એવી રીતના અહીંયા મિત્રો જુદા જુદા સ્થળો આપેલા છે. બીજું છે ગુજરાતનું એકમાત્ર ગિરિમથક કયું છે? તો સાપુતારા. ગુજરાતમાં આવેલ કોઈ એક ધાર્મિક સ્થળ, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમે નકશાની અંદર ધાર્મિક સ્થળો પણ જોઈ શકો છો, જેમ કે દ્વારકા, કોટેશ્વર, માતાનો મઢ, હાજીપીર, ભાવનગર અને ડાકોર આ જુદા જુદા ધાર્મિક સ્થળો છે. ગુજરાતમાં આવેલ કોઈ એક અભયારણ્ય તમારે લખવાનું છે, તો તમે નળ સરોવર, ગીરનું સિંહ અભયારણ્ય કે ઘુડખરમાંથી કોઈ પણ એક લખી શકો છો. પ્રશ્ન નંબર પાંચ છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાગંપા જાતિના લોકો વિશે જણાવો. તો ચાપંગા જાતિ પર્વતોમાં રહે છે. આ જાતિમાં પાંચ હજાર લોકો જ રહે છે. ચાગંપા જાતિના લોકો હંમેશા તેમના ઘેટા અને બકરા સાથે ફરતા રહે છે. તેમના ઘેટા અને બકરીઓ તેમનો ખજાનો છે. જે કોઈ પાસે ઘેટા અને બકરીઓ વધારે તે ધનવાન કુટુંબ ગણાય છે. તેમની બકરીઓમાં દુનિયાનું સૌથી પ્રસિદ્ધ પશ્મિનું ઊન મળે છે. ચાગપા જાતિના લોકો તેમની બકરીને ઊંચી જગ્યાએ ચરાવવા લઈ જાય છે. તેમનું જીવન ખૂબ જ મુશ્કેલીભર્યું હોય છે. અથવા મિત્રો બકરવાલ લોકોના ઘર વિશે જણાવો. તો બકરવાલ ઘરના લોકોના ઘરની વાત કરીએ તો તેમના ઘરો છે પથ્થરો અને ગારાથી બનેલા હોય છે. ઉનાળામાં બાકરવાલ લોકો છે મિત્રો તેમના ઘેટાને ઊંચી જગ્યાએ ચરાવવા લાવે છે ત્યારે મિત્રો એ પોતાના ઘરની અંદર રહે છે. તો આ તો વિદ્યાર્થી મિત્રો આજનું ધોરણ પાંચનું પર્યાવરણ અને તેના પેપરનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. બીજા વિષયના પેપર સોલ્યુશન મેળવવા માટે અમારી ચેનલને નીચે બેલ આઇકોન બટનને ઓલ પ્રેસ કરી સબસ્ક્રાઇબ કરી લો, એટલે તમને ધોરણ ત્રણથી આઠના તમામ વિષયના પેપર સોલ્યુશન મળી રહે. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ પેપર સોલ્યુશન સાથે.